મિત્રો, આદિપુર નોટરી સર્કલ મિત્રો, કેવી જગ્યા મસ્ત સુંદર બનાવી છે ફરવા માટે. ફૂલ બૂલ, બાજુમાં રોડ છે, અહીંયાથી પછી એરપોર્ટ રોડ જાય છે મિત્રો. કેટલી મસ્ત સુંદર જગ્યા છે, વાહ. આને તો ફોટાને તમે ઓળખતા દસો ને. જુઓ મિત્રો, હવાથી બાજુમાં આ નોટરી સર્કલ છે. જો આ નોટરી સર્કલ. ચલો મિત્રો, આગળ જઈને બતાવું. નજીકથી ફોટો કેવો લાગે જુઓ. વાહ ભાઈ વાહ. મહારાણા પ્રતાપ ઓળખતા હશો મિત્રો? મહારાણા પ્રતાપ જોઈ લ્યો, મહારાણા પ્રતાપ સિંહ. જો બાજુમાં પાણી બાણી ભરેલું છે મિત્રો. આગળથી અંદર જાઉં છું હું, અહીંયાથી આગળથી રસ્તો છે, અહીંયાથી પણ છે. જો મહારાણા પ્રતાપ સિંહ મિત્રો, બાજુમાં આવેલું નોટરી સર્કલ આદિપુર મિત્રો. જો બાજુમાં રોડ છે. વાહ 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 વાહ. ચલો હવે રિટર્ન અહીંયાથી જઈએ પાછા, અહીંયાથી રિટર્ન. જો કેવી ધજા, હાલો બરસી કેવી હે મિત્રો. પહેલાં આપણે જૂના રજવાડામાં આવી બરસી હતી. ચલો અહીંયાથી હવે નોટરી સર્કલ પાછા.